માગશર મહિનાની શરૂઆત થતાં જ ઝાલાવાડ પંથકમાં ઠંડીનું પ્રમાણ ધીમે ધીમે વધી રહ્યું છે, ત્યારે ઝાલાવાડ પંથકના ખેડૂતોએ ઋતુના આ મિજાજને પારખી વિવિધ શિયાળુ પાકોનું વાવેતર શરૂ કરી દીધું છે. ઝાલાવાડ સહિત લખતર પંથકના ખેડૂતોએ શિયાળાના પ્રારંભ સાથે જ રવિ પાકના વાવેતરની શરૂઆત કરી છે. હાલ ખેડૂતોએ પોતાના ખેતરોમાં ઘઉં, જીરું, વરિયાળી, ધાણા, અજમા, રાયડો જેવા વિવિધ પાક વાવી દીધા છે, તો કોઈ જગ્યાએ ખેડૂતોએ વાવણી કરી ખેતરોમાં પિયત પણ ચાલુ કરી દીધા છે. ગત ચોમાસામાં પડેલ અતિવરસાદના કારણે ખેડૂતોના ખેતરોમાં તૈયાર થઈને ઉભેલા મોલને મોટું નુકસાન થયું હતું, જેથી ખેડૂતોને પડ્યા પર પાટા જેવી સ્થિતિ સર્જાઈ હતી. ત્યારે શિયાળુ મોલમાં સારું ઉત્પાદન થવાની આશા સાથે હાલ મોંઘા ભાવના બિયારણ લાવી ફરી ખેડૂતોએ શિયાળુ મોલમાં વાવેતરની શરૂઆત કરી છે. સાથે જ ઝાલાવાડ પંથકના નર્મદાના નીરના પણ ખેડૂતોને ખેતરમાં પિયત માટે આશીર્વાદરૂપ બની રહ્યા છે. જેમાં શિયાળુ પાકના લાંબા ગાળાના પાકો જેવા કે વરિયાળી, અજમા જેવા પાકોને લાંબા સમય સુધી પિયતની જરૂર પડતી હોવાથી નર્મદા કેનાલમાં એપ્રિલ સુધી પાણી છોડવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે.
હું યશપાલસિંહ ઝાલા, ગામ કડુ. હાલમાં અમારે ઝાલાવાડ પંથકની અંદર શિયાળુ પાકનું વાવેતર જોરશોરથી ચાલી રહ્યું છે, જેવા કે ઘઉં, ચણા, જીરું અને અન્ય બીજા ઘણા બધા પાકો છે, જે શિયાળુ પાકો છે, એનું વાવેતર ઝાલાવાડ પંથકમાં ખૂબ ચાલી રહ્યું છે. ગત ચોમાસાની અંદર ચોમાસું સિઝન આખી ફેલ થઈ વરસાદના કારણે, વધુ વરસાદના હિસાબે. તો અત્યારે ખેડૂતો નવી આશા સાથે પાછું શિયાળુ પાકનું વાવેતર કરી રહ્યા છે અને જો પાક સારો થાય તો જે ચોમાસું પાક જે ફેલ ગયા હતા ખેડૂતોને, એની ભરપાઈ શિયાળુ પાકની અંદર થઈ રહે. તો સરકારશ્રીને અમારી નમ્ર રજૂઆત છે કે જે અત્યારે કેનાલમાં પાણી ચાલુ છે, પેટા કેનાલોમાં, એ પાણી અમને આખી સિઝન પૂરી થાય એટલે કે એપ્રિલ મહિના સુધી આપે તો અમારું શિયાળુ પાકનું વાવેતર સક્સેસ થાય અને સારો એવો લાભ ખેડૂતોને મળી રહે એવી આશા અમે સરકારશ્રી અને નર્મદા નિગમ પાસે રાખીએ છીએ.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.